મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે અગત્યની બાબત વિશે વાત કરીશું કે પીએમ આવાસ યોજના એની અંદર જે નવા ફેરફાર છે, તમારે જે સોગંદનામું કઈ રીતે વિગતો આપી, કઈ રીતે કરવું, એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં તો વાત કરીશું કે પીએમ આવાસ યોજનાની અંદર જે સોગંદનામું આપવાનું હોય છે. તો મિત્રો, હાલમાં જે યોજના ચાલી રહી છે અમદાવાદની અંદર એકસો એક હજાર પંચાવન ઘર માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. એની અંદર સોગંદનામા કઈ રીતે આપવું, ઘણા બધા મિત્રોની ભૂલ થતી હોય છે, તો એ આપણે સંપૂર્ણ વિગત જાણીશું. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં વાત કરીશું કે અમદાવાદમાં પ્રધાનમંત્રી આવાસ યોજના લોકો ઉત્સાહ પર ઓનલાઈન ફોર્મ ભરી રહ્યા છે. તો અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્રણ જગ્યાએ એક હજાર પંચાવન ઘર બનાવી રહ્યા છે, જેનો ડ્રો ઓનલાઈન થશે અને નસીબદાર વ્યક્તિઓને આ ઘરની ફાળવણી થશે. તો ફોર્મ ભરતી વખતે અલગ અલગ ડોક્યુમેન્ટ સાથે એક સોગંદનામું પણ આપવાનું હોય છે. આ સોગંદનામુંની વિગતો આપવા એક નમૂનો આપણે જાણીએ. તો સોગંદનામાની અંદર વાત કરીએ કે આથી હું સહી કરનાર, એની અંદર નામ લખવાનું છે, ઉંમર આશરે જે તમારી ઉંમર હોય, ધંધો શું કરો છો એ, તો રહેવાસી ક્યાંના છો, તાલુકો કયો છે, જિલ્લો, ધર્મ તમારો કયો છે. આથી મારા ધર્મમાં સોગંદ સાથે આ સોગંદનામા દ્વારા નીચે પ્રમાણે સત્ય વિગતો અંતે કરણપૂર્વક જાહેર કરવામાં પ્રતીક્ષાપૂર્ણ જાહેર કરું છું. તો મિત્રો, ભારત દેશના કોઈ પણ સ્થળે મારું કે મારા પતિ પત્નીનું કે કુટુંબમાં કોઈ પણ સભ્યનું નામ, માલિકનું રહેઠાણ, મકાન કે જમીન નથી, તો એ સત્ય છે એ લખવાનું છે. તો મારી તથા મારા કુટુંબની સન બે હજાર બાવીસ ત્રેવીસની અંદર બધા જ સોગંદનામાથી વાર્ષિક આવક રૂપિયા છે. તો જે તમારી વાર્ષિક આવક છે, આવકનો દાખલો છે, એની વાર્ષિક આવક તમારે લખવાની છે. તો હું કેટેગરીનો વ્યક્તિ છું, એટલે કે જે તમારી કાસ્ટ હોય એ લખવાની છે. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ઓછી આવક ધરાવતા વર્ગ લોકો માટે ફાળવવામાં આવતા જે મકાનો અંગે જાતિ નિયમો કરવામાં આવ્યા છે તે માટે બંધ કરતા છે અને ભવિષ્યમાં ફેરફારમાં આવે તો બંધ કરતા રહેશે. તો એની અંદર કહેવા માગે છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પણ વિગતો જે ભવિષ્યમાં માગે એ અંતર્ગત રહેશે અને જે હાલ જે પણ વિગતો આપવાની છે એ તમારે આપવાની રહેશે. તો મિત્રો, વધુમાં છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી જે મકાન ફાળવવામાં આવશે તે અંગેના રજૂ કરવામાં થતા જે પુરાવા છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જણાવે તેવું નીચે મુજબ નિયત સમય હપ્તાની રકમ, દંડ કે દંડનીય વ્યાજ વેરા, ઇતર રકમ, રજિસ્ટરનો ખર્ચ, તે હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અધિકૃત કરવામાં આવનાર સંસ્થાને નિયત સમયમાં આપવામાં બંધ કરતા છું. એટલે કે જે તમારું મકાન લીધું છે આવાસ યોજના અંતર્ગત જે પણ લોન થાય, હપ્તા થાય એ રેગ્યુલર ભરીશ અને કોઈ પણ સંસ્થા હોય અને જે કોન્ટ્રાક્ટ આપ્યો હોય જે સંસ્થાને, તો એમાં પણ તમે રેગ્યુલર ભરવાના છે. એ અંતર્ગત તમારે સોગંદનામું કરવાનું છે. તો ઓછી આવક ધરાવતા અંગે આ યોજના હેઠળ રચવામાં આવતા તો એસોસિએશનને હું સભ્ય તથા સંમત થાઉં છું અને તેના નીતિ નિયમોનું પૂર્ણપણે પાલન કરવાનું રહેશે. તો મિત્રો, સરકાર દ્વારા અને જે મકાન આવાસ અંતર્ગત જે ફ્લેટો હોય છે એની અંદર જે વાત કરીએ કે જે એની અંદર જે પણ સંમતિપત્રક આપવાની કે એસોસિએશન હોય છે એમનું, તો એમને સંમતિપત્રક આપવાનું છે. તો વધુમાં કબૂલ મંજૂરી છે કે આ યોજના એક અરજી કરેલ છે અને તેમાં પણ અસલ પ્રમાણપત્રો છે, કારણે અરજીપત્રકની કોઈ પણ પ્રકારની નકલ સ્વીકારી નથી. જો પોતાના નંબર ઉપર અરજી કરવાનો ફોટો કરવામાં આવેલ હોય તો ફોટોકોપી તમારે નંબરનું અસલ અરજીપત્રક પાસે રદ કરવામાં આવશે, તેની પણ તમારે જાણ કરવાની છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આવાસની ફાળવણી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત થયેલ હોય તે પૈકી પીએમ એવાયના ચાર ઘટક, જેમાં A H P, B L C, C L double S અને I double S આરમાંથી કોઈ પણ એક ઘટકમાં સહાય પ્રમાણપત્ર હોય છે. જેને મને જાણ છે કે અગાઉ ઉપરોક્ત ચાર ઘટકમાંથી કોઈ પણ ઘટક અંતર્ગત કોઈ પણ જે કાસ્ટ છે એ અંતર્ગત આવતા હોય એ માટે છે. તો ઉપરોક્ત જે તમામ વિગતો છે એ કોઈ ખોટી વિગતો ઠરાશે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈ નિર્ણય કરશે તો કબૂલ કરવામાં આવશે. તો મિત્રો, જે તમે તમામ વિગતો આપે છે એ તમારે ખોટી આપવાની નથી. જો ખોટી હશે એ જાણ કરવામાં આવશે તમને અને જે દંડ છે એ પણ લેવામાં આવશે. તો પછી તમારે મિત્રો તારીખ લખવાની, સ્થળ, અરજદારની સહી અને અરજદારનું નામ લખી અને આ પ્રકારનું જે સોગંદનામું છે એ તમારે આપવાનું રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.